નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું કિચન કલામાં અને આજે આપણે બનાવીશું એકદમ લારી પર મળે તેવા પૌવા. આ પૌવાને આપણે એકદમ નવી જ રીતથી બનાવીશું અને એને થોડા ટેસ્ટી અને હેલ્ધી પણ બનાવીશું, તો વિડીયોને શરૂઆતથી અંત સુધી પૂરો જોજો. તો મિત્રો, આ પૌવા બનાવવા માટે આપણે સૌપ્રથમ અહીં 300 ગ્રામ જેટલા પૌવા લીધા છે. આ પૌવા આપણે નોર્મલ જે બટેટા પૌવા બનાવતા હોઈએ છીએ એ જ પૌવા છે. ત્યારબાદ આ પૌવાને આપણે બે વાર સારી રીતે પાણીથી ધોઈને એની અંદરની બધી જ ગંદકી બહાર કાઢી દીધી છે. તો હવે આપણે આ પૌવામાં 2 ચમચી જેટલી ખાંડ નાખીશું અને સ્વાદ પ્રમાણે મીઠું નાખીને બંનેને પૌવામાં એકદમ હળવા હાથે સારી રીતે મિક્સ કરી લઈશું. તો મિત્રો, અહીંયા આપણે આપણી ખાંડ અને મીઠાને પૌવાની અંદર સારી રીતે મિક્સ કરી લીધા છે. તો હવે આપણે એના પર એક ઢાંકણ ઢાંકી દઈશું અને 10 મિનિટ સુધી રહેવા દઈશું. હવે આપણે ગેસ પર એક કઢાઈમાં 2 ચમચી જેટલું તેલ લઈશું અને એને ગરમ થવા દઈશું. આપણું તેલ સારી રીતે ગરમ થઈ ગયું છે, તો સૌપ્રથમ એમાં અડધી ચમચી જેટલી રાઈ નાખીશું અને રાઈ બરાબર ફૂટવા લાગે એટલે એમાં 1 ચમચી જેટલું જીરું નાખીશું અને જીરું બરાબર તતડી જાય એટલે એમાં ચપટી હિંગ નાખી દઈશું. ત્યારબાદ તેમાં અડધી ચમચી જેટલી હળદર નાખીને તેલમાં બધા જ મસાલાઓને સારી રીતે એકવાર મિક્સ કરી લઈશું. ત્યારબાદ તેમાં થોડા મીઠા લીમડાના પાન નાખી દઈશું અને આ તૈયાર થઈ ગયો છે આપણા પૌવા બનાવવા માટેનો વઘાર. અને આ બાજુ આપણે ખાંડ અને મીઠાવાળા આપણા પૌવાને 10 મિનિટ માટે મૂકી રાખેલા, તો હવે એની ઉપરનું ઢાંકણ આપણે હટાવી લઈશું અને અમને એકદમ હળવા હાથે એકવાર સારી રીતે મિક્સ કરીને છૂટા છૂટા કરી લઈશું. આ પ્રોસેસ કરવાથી આપણા પૌવા એકદમ લારી પર જે રીતે મળતા હોય છે એવા જ છૂટા છૂટા બને છે. તો હવે આપણે આ પૌવાને આપણે જે વઘાર તૈયાર કર્યો છે એની અંદર નાખી દઈશું અને સારી રીતે એકદમ હળવા હાથે મિક્સ કરી લઈશું. લારી પર જે પૌવા મળતા હોય છે એ આ રીતે જ એ લોકોએ બનાવેલા હોય છે અને જ્યારે તમે ખાવા જાઓ ત્યારે તમને ડીશમાં કાઢીને સેવ અને મસાલો અને ડુંગળી નાખીને તમને ખાવા આપી દેતા હોય છે. પણ આજે આપણે આમાં સેવ, મસાલા અને ડુંગળી સિવાય બીજી ઘણી વસ્તુ એનામાં નાખવાના છીએ અને આપણા પૌવાને એકદમ ટેસ્ટી અને હેલ્ધી પણ બનાવવાના છીએ. તો આપણા પૌવા મિક્સ થઈને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે એના પર જે વસ્તુઓથી ગાર્નિશિંગ કરવાના છીએ એ બધી જ સામગ્રી જોઈ લઈશું. જેમાં સૌપ્રથમ આપણે અડધા બાઉલ જેટલા સમારેલા લીલા ધાણા લીધા છે. ત્યારબાદ એક મીડિયમ સાઇઝની ઝીણી સમારેલી ડુંગળી લીધી છે. ત્યારબાદ થોડા તેલમાં શેકેલા સિંગદાણા લીધા છે અને એક બાઉલ જેટલા બાફેલા દેશી ચણા લીધા છે. ત્યારબાદ થોડો ચાટ મસાલો લીધો છે, લીંબુ લીધું છે અને એક બાઉલ જેટલી એકદમ પાતળી જે નાયલોન સેવ આવે છે એ લીધી છે. ત્યારબાદ અડધા બાઉલ જેટલું છીણેલું બીટ લીધું છે, થોડા લીલા મરચાં અને છેલ્લે થોડા દાડમના દાણા લીધા છે. તો મિત્રો, હવે આપણે આપણા પૌવાને બે સર્વિંગ પ્લેટોમાં સર્વ કરવા માટે કાઢી લઈશું. ત્યારબાદ એના પર ગાર્નિશિંગ શરૂ કરીશું. આ પૌવાને તમે સેવ, ડુંગળી અને જો તમારી જોડે પૌવાનો મસાલો હોય, પૌવાનો સ્પેશિયલ મસાલો આવતો હોય છે, એ આમાં નાખીને તમે ખાઈ શકો છો. અને જો તમે વડોદરામાં પૌવા ખાતા હોય તો તમને સેવ ડુંગળીની ઉપર સેવસળનો રસો નાખીને પણ આપશે, એ પણ ખાવાની ખૂબ જ મજા આવે છે. આ રીતે બનાવેલા પૌવામાં તેલનો ખૂબ જ ઓછો ઉપયોગ થાય છે અને આ પચવામાં પણ એકદમ હળવા હોય છે.
તો મિત્રો, અહીંયા આપણે આપણા પૌવાને આપણી બંને સર્વિંગ પ્લેટમાં કાઢી લીધા છે. તો હવે આપણે એની ઉપર ગાર્નિશિંગ કરવાનું શરૂ કરીએ. તો સૌપ્રથમ આપણે બંને પ્લેટોની ઉપર થોડો ચાટ મસાલો નાખી દઈશું. જો તમારા ત્યાં પૌવાનો સ્પેશિયલ મસાલો મળતો હોય તો એ પણ તમે નાખી શકો છો. હવે આપણે બંને પ્લેટોની અંદર એક લીંબુનો રસ નીચોવી દઈશું. હવે આપણે એની ઉપર થોડા સમારેલા લીલા મરચાં ઉમેરી દઈશું. જો તમે તીખું બહુ ના ખાતા હોય તો મરચાંને સ્કીપ કરી શકો છો. ત્યારબાદ પૌવા પર આપણી પાતળી નાયલોન સેવ નાખી દઈશું. તમે જે રીતની જાડી કે પાતળી સેવ નાખવા માંગતા હો એ સેવ નાખી શકો છો. હવે આપણે એના પર આપણી ઝીણી સમારેલી ડુંગળી નાખી દઈશું. પૌવામાં ડુંગળી એકદમ જરૂરી સામગ્રી છે. ત્યારબાદ આપણા દાડમના દાણા પણ નાખી દઈશું. હવે આપણે એમાં તેલમાં શેકેલા આપણા સિંગદાણા નાખી દઈશું. જો તમે ખાલી શેકેલા સિંગદાણા નાખવા માંગતા હોય તો એ પણ નાખી શકો છો. હવે આપણે એમાં આપણા બાફેલા દેશી ચણા નાખી દઈશું. ચણા પ્રોટીનથી ભરપૂર હોય છે અને આપણા પૌવાને એકદમ હેલ્ધી બનાવે છે. ત્યારબાદ આપણું છીણેલું બીટ એના પર નાખી દઈશું. બીટ ફાઇબર, લોહ તત્વ અને એન્ટીઓક્સિડન્ટ્સથી ભરપૂર હોય છે અને હૃદયના આરોગ્યને સારું રાખવામાં મદદરૂપ હોય છે. હવે છેલ્લે આપણા પૌવા પર લીલા ધાણા નાખી દઈશું. તો મિત્રો, તૈયાર છે આપણા એકદમ ટેસ્ટી, હેલ્ધી અને એકદમ લારી પર મળે એનાથી પણ વધારે સારા પૌવા. આ પૌવાને તમે આ રીતથી એકવાર ઘરે જરૂરથી બનાવો, તમને ચોક્કસ ભાવશે અને સવારે બહાર નાસ્તો કરવા માટે લારી પર જવાની પણ જરૂર નહીં પડે.